નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયો પૂરો જોજો. પણ તે પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા બોટાદ માર્કેટ યાર્ડ અને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌ પ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું બત્રીસો પચાસથી છ હજાર એકસો ને નેવું, રાયડો આઠસો એક્યાસીથી બારસો તેત્રીસ, એરંડા એક હજાર અઠ્યોતેરથી એક હજાર એક્યાસી, સૈણા એક હજાર સત્યાસીથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, મેથી અગિયારસો સન્નુંથી અગિયારસો ને સત્તાણું, તુવેર પંદરસો નેવુંથી ઓગણીસો, ધાણા સાતસોથી તેરસો ને પાંત્રીસ, જુવાર નવસો ત્રેવીસથી એક હજાર એક રૂપિયો, બાજરી ત્રણસો એકતાલીસથી ત્રણસો ને બેતાલીસ, ઘઉં ટુકડા ચારસો એકોતેરથી છસો પચીસ, મગફળી એક હજાર પિસ્તાલીસથી એક હજાર સેંતાલીસ, કપાસ બારસો પંદરથી પંદરસો ને સિત્તેર રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા ચૌદસોથી સોળસો પચાસ, જીરું ચાર હજાર ચારસોથી છ હજાર એકસો પંચોતેર, એરંડા એક હજાર પચાસથી અગિયારસો, ચણા આઠસો પંચાવનથી અગિયારસો ને અઢાર, તુવેર પંદરસોથી અઢારસો ચુમ્માલીસ, ધાણા અગિયારસો સાઠથી ચૌદસો ને પંદર, સોયાબીન આઠસો દસથી આઠસો ને ચાલીસ, જુવાર આઠસો ચોતેરથી નવસો રૂપિયા, તલ કાળા બે હજારથી ઓગણત્રીસો નેવું, તલ સફેદ પંદરસો ચાલીસથી ત્રણ હજાર નવ, ઘઉં ટુકડા ચારસો એકવીસથી છસો સડસઠ, ઘઉં લોકવન ચારસો ચુમ્માલીસથી પાંચસો ને સુડતાલીસ. સાથે જ હવે કપાસ નવસો બ્યાસીથી પંદરસો છવ્વીસ, મગફળી એક હજાર નેવુંથી તેરસો ને બાવીસ, મગફળી ઝીણી આઠસો પંચાણુંથી બારસો ઓગણસિત્તેર.